બોટાદ જિલ્લા પંચાયતની સામાન્ય સભા યોજાઈ હતી. જિલ્લા પંચાયતના સદસ્યો દ્વારા પોતાના વિસ્તારના વિવિધ કામોને લઈને સામાન્ય સભામાં રજૂઆતો કરાઈ હતી. રેતી કંકરની રૂપિયા 2 કરોડને 93 લાખની ગ્રાન્ટને સામાન્ય સભામાં બહાલી આપવામાં આવી હતી. લોકસભાની ચૂંટણી બાદ બોટાદ જિલ્લા પંચાયતના પ્રમુખ અને ડીડીઓની ઉપસ્થિતિમાં આજે સામાન્ય સભા યોજાઈ હતી. સામાન્ય સભામાં પ્રથમ રાણપુર તાલુકાના અળવ ગામના આર્મી જવાન શહીદ થયેલ, જેની શ્રદ્ધાંજલિ અર્પીને સામાન્ય સભાની શરૂઆત કરવામાં આવી હતી. જિલ્લા પંચાયતની યોજાયેલ સામાન્ય સભામાં કારોબારી ચેરમેન તેમજ જિલ્લા પંચાયતના સદસ્યો દ્વારા તેમના વિસ્તારના રોડ રસ્તા, જંગલ કટિંગ, રોડના માટી કામ સહિતના વિવિધ પ્રશ્નોને લઈને રજૂઆતો કરવામાં આવી હતી. ત્યારે જિલ્લા પંચાયતના પ્રમુખ તેમજ ડીડીઓએ જિલ્લા પંચાયતના સદસ્યોની રજૂઆતોને ધ્યાનમાં રાખીને તાત્કાલિક પ્રશ્નોનો નિકાલ કરવા અધિકારીઓને સૂચનાઓ આપી હતી. તેમજ કારોબારી સમિતિના ચેરમેન દ્વારા રેતી કંકરની રૂપિયા 2 કરોડને 93 લાખની ગ્રાન્ટને સામાન્ય સભામાં બહાલી આપવામાં આવી હતી. લોકોની સુખાકારીને ધ્યાને રાખીને તેમજ હાલ ચોમાસાની સિઝન છે, જેથી રોગચાળો ન વકરે તે માટે આગોતરું આયોજન કરવા તમામ અધિકારીઓને પ્રમુખ દ્વારા સૂચનાઓ આપવામાં આવી હતી.
મારું નામ રાજેશભાઈ દીપસનભાઈ ચૌહાણ. હું બોટાદ જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેનની જવાબદારી છે.
રાજુભાઈ, આજે સામાન્ય સભા યોજાઈ, ખાસ કરીને સભ્યો દ્વારા, સદસ્યો દ્વારા કેવા પ્રકારના કામોને લઈને રજૂઆતો, સામાન્ય સભામાં કેટલા કામોની બાંહેધરી?
આજે સામાન્ય સભામાં અમારા પ્રમુખ શ્રી જેઠીબેનના અધ્યક્ષસ્થાને બોટાદ જિલ્લાના વિવિધ વિસ્તારમાં વિકાસના કામ થાય, લોકોની સુખાકારી માટે બેને ખાસ કરીને તો અત્યારે ચોમાસુની સિઝન હોય, રોગચાળો ન ફાટે એટલા માટે બહેનોએ, અમારા બેનશ્રીએ તમામ અધિકારીગણને સૂચના આપી છે. તેમજ આજે અમે આ સાધારણ સભામાં અમારા અધ્યક્ષ સ્થાનેથી રેતી કંકરની ગ્રાન્ટ અત્યાર સુધીમાં જિલ્લા પંચાયત બોટાદની વપરાણી નથી, એ આ વખતે 2 કરોડ 93 લાખ જેવી માતબર રકમને પણ અમે આજે બહાલી આપી છે. એટલે બોટાદ જિલ્લામાં વિકાસ ખૂબ જ થશે.
આજે જિલ્લા પંચાયતની સામાન્ય સભા હતી, કેવા વિકાસના કામોને રજૂઆત, તમે તમારા વિસ્તારમાં કેવી રજૂઆત કરી?
અમારા વિસ્તારમાં રેતી કંકણની ગ્રાન્ટમાંથી જે પ્રાથમિક શાળામાં પાણીના સંગ્રહ માટે જે ટાંકો બનાવવાનો છે, જે બાળકોને ભવિષ્યમાં વિકાસલક્ષી અને બાળકોને એનું થોડુંક આ એનું પ્રાધાન્ય મળે અને જે સ્કૂલમાં એની બાળકોને જે પીવાના પાણીનો જે ઘટ છે અને જેને એને પાણી માટે જે જ્યાં ત્યાં ટેન્કરો ઉનાળામાં મગાવવા પડે છે, તો પાણીના સંગ્રહ માટે વરસાદી પાણી અને જે તળાવમાંથી સંગ્રહ માટે પાણી આવે છે એ પાણી જો ત્યાં સંગ્રહ થઈ શકે તો રેતી કંકરની ગ્રાન્ટમાંથી મારા વિસ્તારમાં ટાંકાની મંજૂરી મેં માગેલી છે. મારી હસ્તક
ઓલ ઓવર સામાન્ય સભામાં કેવા પ્રશ્નો?
ઓલ ઓવર સામાન્ય સભામાં જે વિકાસલક્ષી, જે બોટાદ જિલ્લાને, જિલ્લો નાનો છે પણ વિકાસલક્ષી જે કામો છે તેની માંગ તમામ સદસ્યોએ કરેલી છે અને વિકાસ ક્યાંય અટકતો ન રહે અને બોટાદ જિલ્લો વિકાસના કામે જે અવ્વલ નંબરે આવે એવી અમારા સદસ્યોની માંગ છે. અને જે વિકાસ જિલ્લા વિકાસ અધિકારીએ પણ પૂરી રીતે સાથ અને સહકાર અને સહમતિ બધાને એના આરોગ્ય સમિતિ છે, જે આરોગ્યના ચેરમેન છે એને અને તમામને પણ એવી જ એક ટકોર કરી છે એના ક્લાસ 1 અધિકારીઓને કે પદ અધિકારી સાથે સંકલન રહી અને વિકાસલક્ષી કામને પ્રાધાન્ય આપે.